ભયા શું કરો છો બધું?
ચમ આયા ભાઈ? આ જાળી બોધું છું, ઢોરા બોધવામાં કૂતરા ના આવે તેમાં. તમે ચમ આયા?
ભયા જોવા આ તો પેણી શેઠા નીકળ્યો તો એટલે કીધું લાય તાન હું જોતા હું આ ભયો શું કરે છે, હું કીધું ઓટો મારી આવવા દે.
આયા હશો આટલા દાડા સંભાળ લીધી નહીં ભયા ફાલ આયા હશો, કોક કોમે આયા હશો. આમને તમે આવો જ ના.
ના ના ભયા, કોમમાં તો કોઈ નતું, પણ આ તો
ભયો ત્રણ દાડા ભૂસો બેસી રહ્યો ને તોય કોઈ દાડા સંભાળ નહીં લીધી. તમે ખરા રણના ચમ આયા એમ કહેજો પેલા.
ના ના ભાઈ એવું તો કોઈ નહીં. ચો હું જ કોઈ દાડ એવું રાખ્યું તાણ તો આ તો પેણ જેઠે ઊભો હતો ને હું વળી વિચાર થયો, હું ભયો કોઈ કરું છું, લાવજે ઓટો મારી આવે દે, નરવો હતો
ના, તમે તો કદી એવું નહીં રાખ્યું. આયા હશો કોક ઓટો મારવા.
એટલે ત્યાંમાં હું કીધું ઓટો મારતા આવવા દે રાખ.
હા, તે ઓટો મારી હેડ્યા તો ચમ આયા છો? જો તે હવે શું કામ છે કોઈ?
કોમ તો નહીં ભયા કોઈ, પણ આ ડોશી કહેતી હતી કે કોનુડો રમવા જાવું હોય તે કે પાંચસો રૂપિયા પયા ફાલો હોય તો લઈ આવો. તે હું ત્યાંમાં
અલ્યા પણ તારા ક્યાંથી ડોશી?
ઓ ભયા કોનુડો રમવા જવાનું
અલ્યા કંઢી ગાયને શું ટોકરો હોય વળી? એને શું વળી?
ના ભયા, પણ હવારાની ઓખડી છે તે કે મારે કોનુડો રમવા જવું છે તે હું
તે નોખું રવાનો ઘણો હવાદ હતો તમારા બેને ઘણો હતો. હવે તો કોંદુડો રમો, તમારે જે રમવું નોરતા રમવું હોય તો રમો. તમે તાર જો તમે છૂટા છો, મારે જો હવે કશું કહેવાનું આવે?
પણ પણ ભયા ભયા પાછા હાલવાનું કીધું છે તો બે દાડા ચેડ અમે આ હિસાબ આવશે એટલે હું પાછા હાલી જાય.
શાના પૈસા
ઓહો પાંચસો રૂપિયા જોવું છે,
તો લઈ આવો ચોક જઈને. ભયા ફાલસું લેવા આવો? ભયાનું સારું વિચારવું નહીં લગી રે પેલું.
પણ આપણે હવે ભરભારા ફાલ ચો લેવા છે ભયા, ઘરનો માણસ હોય આપણે. તમે શું તો મેં કીધું લાવો તાને ભયા ફાલ લઈ આવો ને ડોશી જઈને પાછી આવશે તો હિસાબ આવશે તો હું હાલી જાય પછી.
એ પૈસા પૈસાનો કશું ડફોળો ના કરવાનો. અને એવા ગરીબ થઈને રહો ને તો તમને કરી રહ્યા તો મૂક્યું એમ કર થોડુંક, એક મારી સલાહથી હેડી સારું.
પણ ભયા ડોશી તો કે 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 કરે છે તો પછી આપણે માનવું તો પડે.
એ ડોશી શું કે કે કરે? હું કહું એટલું કર ને તું તાર, હું કહું એટલું કર.
પણ ભયા તમારું કેવું, પણ પછી ઘેર બધું હાચવવું પડે.
ઘેર શું વળી વાઘ થવું પડશે.
પણ ભયા એ તો સાચી વાત છે, પણ આપણે ટેમે ખાવું પીવું હોય તો પછી આપણે એ તો બધું હાચવાઈ ગયા.
એ તો બધું અમે નહીં ખાતા પીતા. તું તાર મૂકું એમ કર ને લે થા વાઘ, તું તાર પકડ.
મેં ઘરમાં બેઠો હોય ને તો તરત જ પૈસા માગવાને કે લાયા એમ જ પૂછી.
આ ઢોરો આંકવા આલ્યું
ધોરા નહીં, પેલા કૂટીને હેઠા નાખ ડોસીને તારી
કે નહીં? અલ્યા ભયા આવું શું કરાવશે તું?
તો આવું શું વળી તારે કોઈ થોડા હોય તાર પાંચસો રૂપિયા થોડા પડ્યા છે કાયમી. જા તું જા, તું એટલું કર ને તાર જિંદગીનું કોટો નીકળી જા. તું મારું કેવું એટલું મન જા,
પણ ભયા માર્યો તો કોઈ થાય નહીં,
કશું ના થાય. શું થાય એવું છોડવાનું કે ભાગે તૂટે ના એવું ફરી દોડવાનું.
જાતો પેલ ફરી વળવાનું.
જા તું જા, એટલું કર.
પણ ભાઈ પણ ભયા ચોક મને મારશે તો.
આદમી નહીં લે,
અરે ભયા આ તો ઘરમાં કોક પડ્યું હોય સોડી કાઢે તો કાઢી નહીં, પણ ભયા આ તો બૈરું રીહમો પડી કોઈ સોડી એ દે.
કોઈ દાડે ગાધી છે ના? જો જોઈ જોવો તાન, જો એકદમ એટલું પાવર કર્યું છે, શું થાય ચમ થાય છે કાઢો થા, તાર જિંદગીનું કોટો નીકળી જા તું તાર. મારું કેવું મય આટલું ના કશું કરાવે.
અલ્યા ભયા તું ઊંધું નહીં કરાવતો.
આપણે બેન જુદા કર્યા છે તો એકદમ કોટો તો કોઈ કાઢવો પડશે.
હા ભયા વાત તો તારી સાચી છે, આપણે બેન જુદા કર્યા છે તો આપણે.
હા તારું વાત હાજી. એ ભરપારી માની છે, આપણે જુદા કરી ગઈ છે તો એનો દોરડો જ કરવો કે ના?
હા ભયા હું હું ભયા આપણે બે ભેગા હતા તો આપણે હું કોઈ દાડ પૈસા લેવા કોઈના ફાલ જ્યો તો ભયા જુદો થયો એટલે મારે જેવા પાંચસો પાંચસો લેવા આવવું પડે હવે.
હા કદી નહીં. મા વાત માગવું પડે ને.
ના તો ભયા આજ તો જબરજસ્ત ચાપડું હો ભયા, આજ તો મેલું જ ના તાને.
જા તા કાઢો કર પાવર. હા જા જા. અરે ન ખાઈને જ આવશે મને તો એવો ડર લાગે. જવા દે હેડ્યા.
અલ્યા મારા ભાઈએ કીધું તો છે, પણ મારે બધું વાઘ થઈને હેડ્યો છું, પણ અહીંયા જઈને શાલ ના થઈ જવું તાણી. ના ના આજ તો મેલું જ ના, આજ તો મેલું જ ના, આજ તો મેલું જ ના.
પૈસા લાવ.
હવે લાયા લ્યો આલુ ભયો. અરે આવું નહીં, આવું નહીં.
પૈસા ઉભા રહો.
અલે
પૈસા લીધા વગર ના નથી કીધું.
અલે ડોશી, અલે ડોશી, ડોશી. અલે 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 મારો તો કઈ છે.
એટલે ચમ એવું લાગે છે જોમફળજી માર ખાતા હોય એવું ચમ લાગે છે? ડોશી મારે છે, જોવું પડશે આ નજારો તો.
અલ્યા ડોશી પણ ઓછું દેતી હોય તો તને ખબર તો છે કે હું પાજેલો છું.
લે લે ડબલ છે, ચલો સાલા ખાઈ જો હવે.
આ તો ભયે કીધું તું એટલે હું આઈને બરોબર ના ઝાપટવા હતા, પણ
મારું તો હોભળવું નહીં. લે ડબલ છે, જો ખા ખા દો હજુ મોય આ ખવડાવું.
પાંચસો લેવા મેલ્યા છે.
એ જામફળજી, આ બધું શું છે?
કશું નહીં, આ તો ભાઈ પેલું બહાર નીકળતો હતો ને, આ બાયણામ થી હાઈ ત્યાં પડી ગયો, ભોય પડી ગયો.
પણ આ બાયણા પડી જતા બાલ ની બાલ ને બટન ની બટન બધું તૂટી ગયું છે. ચમ શું થયું?
ના, એક આ ભાઈ પેલા બાયણામાં ઠી હાઈ ને એટલે પડી ગયો. આ પગે વાગી.
ડોશીએ માર્યા છે, ડોશીએ.
ડોશીએ નહીં માર્યા ભાઈ,
હા હા, ડોશીએ જ માર્યા હોય, મને બધું લાગે જ છે. હવે ના બોલે જાય છે એનું શું?
ડોશીએ નહીં માર્યા.
અને ડોશી આપણને શેની બોલે? જગ મજમ પાડી દો.
ના યાર, એમ નહીં, હવે ભયા પાન જાવ છે.
બીયાસો બીયાસો પચાસ રૂપિયા છે તો હવે આ વાત રહેશે દબાઈ ના. હું તો આખા ગામમાં કે તો મને ચેનો ને તમે ચેન્યો.
તે શું કહેો, શું કહેો?
અરે ડોશીએ મારે આવી રહ્યું, મેં નજરે જોયું.
ચો ડોશીએ માર્યા?
અરે અરે બધું અભળ્યું ભાળ્યું, અમારે તો કેવું જ છે ગામમાં.
તમે ભાળ્યા?
અને ગાધી છે મારે વળી શું? હું જાઉં છું હવે તમારા ભૈયાને જ પેલા કહું.
પણ નહીં આલવાના, ભયાને કહેો તો શું થઈ ગયું?
અરે ભૈયાને કહું હાલ તમે જુઓ.
આ કહી દેજો, કહી દેજો, જો કહી દેજો.
હા હા જુઓ.
આઈ ગયા છો ડોશી તી તો મારી મારી આબરૂના કોખરા કર્યા. અલ્યા હું તો ભૂલી જ ગયો, ધોકામાં ધોકામાં માથું બાથું ફેદાઈ ગયું છે. લ્યા માં ભયાન ખબર પડી જાય, લાય બધું હરખું કરીને જવું પડશે. ઓહો દુખણું, ડોશીએ જબર ઝાપોટ્યો હશે. ભયાન જઈને ખબર ના પડે એવું બોલવું પડશે. મારું બધું બધું રેત રેત થઈ ગયો છું. ચેનનો પોકે પેલા મને પોકવા દેજે ફટાફટ. ભયા ફાટ
પેલા જોમફળજી શું ખેંચી રહ્યા છે? લાય જવા દે, જવા દે, મને જવા દે.
ભયા,
ઓહો, મારો છો કોહડું કાઢીને આવી શકશે લ્યા.
એટલે ભયા બાજરી કાઢી નાખી બાજરી. આ તો ડોશી ને આ દંડો લઈને પડી ગયો નહીં તો ભયા જ્યાણો કઈ નાખે જ્યાણો એવી આલી છે ને જબરજસ્ત.
શું વાત કરે છે? વાહ, મારા છે મારા મુસ્તો વળતો રાખ્યો.
આજ તો તમારી આબરૂ રાશી ભયા મીએ.
શું વાત કરે ગોડા, શું વાત કરે છે?
અરે તમે જુઓ તો જબરજસ્ત છૂટે.
શું જોમફળજી કોની આબરૂ રાશી?
તમે ચમ આયા છો? આ તો અમાર બે ભયાની વાત છે, અમાર બે ભયાની વાત છે
હું તો આયો કોમથી આવ્યો, છની આબરૂ રાશી કિસ્તાર ભાઈ?
હા
યાર, તમારો ના બોલાય.
અરે હું બે ભૈયાની ભાઈ, આ તમાર ભયો રે પૂછા જ શું કરીને આવ્યો ઘેર?
હા, શું કહે છે આ?
અરે ભયા પીજેલો છે, વાનું ચો વાપરો છો?
ના પણ એની વાત થોડુંક વાપરવા દે કે શું કે છે?
અરે ડોશીની માર ખાઈને આવ્યો, એકી પાડા ભેગી ડોશી નાઈ દીધો મને, મેં નજરે જોયો. પૂછો તાર ભૈયા.
અલ્યા ભયા ખોટું બોલે છે આર્યો.
અલે એમાં હું ખોટું બોલવાનું વળી?
અલ્યા એને કોક જોયું છે.
અલ્યા ભયા હું માર ખાઉં એવો લાગુ છું?
અલ્યા ઉભો રહેજે, ઉભો રહેજે.
તમે
આ જો, ઓહો હો, આ બટન,
આ ભયા દુખાણો.
અલ્યા એ ઓય ઓ પાછળ જો ગોડે એકી પાડા ભેગા ઉલાડી નાખ્યા છે પાછળ.
આ બટન. અલ્યા તે તો આબરૂની બેવાની કન્યા છે.
અલ્યા ભયા ધોકો પડાઈ લીધો તો હું એ શું કરું?
આ મેં મેં કીધું પચાસ રૂપિયા લો વાત દબાવ, તો કે કહી દ્યો તો. હું તો કીધું હેડો તાર, આપણે તો ચો પેલું રાવણા વચ્ચે કે છે અમે તો કે તમારા ભાઈએ માર ખાધી.
ભયા માર પાસે પચાસ રૂપિયા હોત તો હું, ભયા માર પાસે પચાસ હોત તો હું.
પણ પચાસ રૂપિયા ના હોતા એને દબાઈ દેવો પડે. તું મારા ઉધે વાત આવી, મારી આબરૂની
અને હું તો હજુ બધે કેયો બધે કેયો, મારે તો કહેવાનો ધંધો છે, હું બધે કેયો બરાબર છે. પચાસ રૂપિયા તમારા ભૈયાને આબરૂ રાખી તમે આલો ને, હું તો બધે બીજે કે
ના બધે ના કરતો. હું રાવણા બેહવાળો, હું તને પચાસ રૂપિયા આલી દઉં.
એ માર નહીં જોવાનું, પણ રોકડા પચાસ રૂપિયા આલતા તો બરાબર છે.
અલા રોકડા આલ્યું બાપા, રોકડા આલ્યું.
પસાનું સેટિંગ થઈ ગયું, ચોમફળે માર કાઢીને મારે સેટિંગ થયું.
એટલે આ તી તો મારી આબરૂની બેવાની કઈ નાસી.
અલ્યા ભયા પણ અલ્યા ભયા પણ ધોકો પડાઈ લીધો તો હવે હું એ શું કરું?
અલ્યા ભાઈ પૈસા હાલવાના છે કે પછી હું હેડું રાવણા?
કર મુજો. અલે આલુ બાપા હેડ જે આલુ, તું તો આબરૂની બેવાની કઈ હેડ, તને પચાસ રૂપિયા આલુ લે
ના રોકડા હાલો ને પછી વાત. લાવ પૈસા લાવજો, લાવ.
લે.